નમસ્કાર ગુજરાત સી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂડી મામલતદાર આરડી પટેલની સંયુક્ત ટીમે મૂડીના ધોળિયા ગામે ગેરકાયદેસર કાર્બો સેલ કોલસાનું ખનન ઝડપી પાડવામાં આવ્યું ગેરકાયદેસર કાર્બો સેલના સાત કુવા ઝડપી પાડ્યા આ સાત કુવાઓ પૈકી ચાર કુવામાંથી આડત્રીસ મજૂરોને સુરક્ષિત રીતે બહાર કઢાયા રૂપિયા છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂડી મામલતદાર આર ડી પટેલની સંયુક્ત ટીમે મૂડી તાલુકાના ધોળિયા ગામે આકસ્મિક તપાસ હાથ ધરી આ તપાસ દરમિયાન ધોળિયા ગામના સરકારી સર્વે નંબર બાર ઓબ્લિકેક ઓબ્લિકેકવાળી જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન કરતા કુલ સાત કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા છે આ સાત ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ પૈકી ચાર કૂવાઓમાંથી આડત્રીસ જેટલા મજૂરોને સહી સલામત રીતે બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા આ ઓપરેશન દરમિયાન અધિકારીઓએ સ્થળ પરથી ચાર ટ્રેક્ટર એક કમ્પ્રેસર અને છ ચરખી સહિતનો કુલ છત્રીસ લાખ રૂપિયા સુધીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ જપ્ત કરેલો તમામ મુદ્દામાલ મૂડી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે અને આ ગેરકાયદેસર રીતે કુવાઓમાંથી ખનન કોણ ચલાવતા હતા તેની તપાસ કરતા સામે આવ્યું હતું કે આ ગેરકાયદેસર કુવાઓ અમુકભાઈ થરેસા રેઠાણ ધોળિયા તાલુકો મુડી સુનિલભાઈ હનાભાઈ કુચેડિયા રેઠાણ પલાસા તાલુકો મુડી અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રેઠાણ પલાસ તાલુકો મુડી દ્વારા ચલાવવામાં આવતા હતા આ તમામ આરોપીઓ સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ તથા ધ ગુજરાત મિનરલ પ્રિવેન્સ ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અહેવાલ મુનાફ કલાડિયા ગુજરાત સિક્યો ન્યૂઝ ચોટીલા મૂડી

કુલ સાત કુવાઓ છે એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહેલા હતા આ સાત કુવાઓની અંદરથી કુલ કુવાઓમાંથી મજૂરો અંદર કુવાની અંદર હતા એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બારે કાઢવામાં આવેલ ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી જેમાં કુલ ચાર ટ્રેક્ટર એક કમ્પ્રેસર તેમજ છ ચરખી આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દા માલ જપ્ત કરી અને તમામે તમામ મુદામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂળીસા પાસે ખસાડવામાં આવેલો છે આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે અમકુભાઈ થરેસા રહે ધોળિયા તાલુકો મૂળી સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા